સુરતમાં ઉમિયાધામ પરિવાર ટ્રસ્ટના સહયોગથી gujarat દ્વારા આયોજિત હોપ ફોર હોપલેસ નિઃશુલ્ક હોમિયોપેથિક કેમ્પ યોજાયો. સુરતના વરાછા ખાતે આવેલા ઉમિયાધામ મંદિરમાં ઉમિયાધામ પરિવાર ટ્રસ્ટના સહયોગથી થતા હેપી gujarat દ્વારા હોપ ફોર હોપલેસ નિઃશુલ્ક હોમિયોપેથિક કેમ્પ યોજાયો, જેમાં મંદબુદ્ધિના બાળકો માટે શારીરિક રીતે અલ્પવિકસિત, બહેરા, મૂંગા, આંધળા, ઓટિસ્ટિક, જન્મથી ખોડખાપણ, મેન્ટલ રિટાર્ડ બાળકો, Down syndrome, CP child, ADHD child વગેરે બાળકો માટે નિઃશુલ્ક હોમિયોપેથિક કેમ્પનું આયોજન કરાયું હતું.
તન્મય પટેલ.
અત્યારે તમે કઈ જગ્યાએ આવેલા છો?
હું અહીંયા વરાછામાં આપણે ઉમિયાધામ મંદિર છે ત્યાં આવ્યો છું, જેમાં હોમિયોપેથીનો કેમ્પ છે.
શું તમારે કોને શું તકલીફ હતી?
મને તકલીફ હતી, મારી રાઈટ આઈમાં થોડું વિઝન બ્લર હતું, સ્લાઇટ લાઈક 30%. તો એની માટે મેં સ્ટાર્ટ કરી હતી દવા. લગભગ અરાઉન્ડ 4 વર્ષથી ચાલુ છે દવા અને મને ફેર પડ્યો છે. એટલે નંબર જે મારા હતા એ પણ મારા ઓછા થયા છે રિસન્ટલી.
કેવું લાગી રહ્યું છે?
એ સારું લાગ્યું છે અને સપોર્ટ પણ સારો છે. લાઈક એઝ ઓફ નાવ તો એ ફ્રી જ છે, ફ્રી ઓફ કોસ્ટ આપે છે, તો એ સારું છે. અને બીજી વસ્તુ કે મને લાઈક 4 વર્ષ પહેલાં જે હતું એનાથી મને ઘણો ફરક છે. જે મને હેડેકનું થતું ક્યારેક, તો એ પણ હવે નથી થતું, તો એ મને સારો ફરક છે.
શું મેસેજ આપશો બીજા લોકોને?
લાઈક જો તમારે કશે પણ લાઈક સોલ્યુશન ના મળતું હોય તમારા કોઈ બી પ્રોબ્લેમનું હેલ્થ રિલેટેડ, તો હોમિયોપેથી એક ઓપ્શન છે અને એ સારો છે. તો મને પણ કોઈ સજેસ્ટ કર્યું હતું અને ત્યાર પછી હું અહીંયા આવ્યો હતો.
આ કેમ્પની અંદર સરેરાશે 300થી 400 પેશન્ટ્સ દર વખતે આવે છે. દર 3 મહિને પિરિયોડિકલ આ કેમ્પ અહીંયા સુરતમાં યોજાય છે. તો સુરતની જનતાને આ એક અમારા તરફથી એક મેસેજ છે કે તમારા આસપાસમાં આ ટાઈપના કોઈ પણ વ્યક્તિઓ હોય કે જેને આવી જરૂરિયાત હોય તો તેઓ અહીંયા સંપર્ક કરે. આ કેમ્પ ટોટલી નિઃશુલ્ક છે, આનો કોઈ જ ખર્ચો કે કોઈ ચાર્જિસ લેવામાં નથી આવતો અને બાળક સારું ના થાય ત્યાં લગી એ દવા ચાલુ રાખવામાં આવશે.
આપનું નામ, આપનો પરિચય.
મારું નામ ડૉક્ટર કેયુર પટેલ છે. હું ભરૂચથી આવું છું અને અહીંયા હેપી gujarat ટીમનો એક સદસ્ય છું.
સર, એ આ કેમ્પ રાખવામાં આવે છે, કેટલા વર્ષોથી કરો છો અને કેના દ્વારા રાખવામાં આવે છે?
આ જે કેમ્પ છે ને છેલ્લા 10 વર્ષથી થાય છે. આ કેમ્પ બેઝિકલી બોમ્બેની એક સંસ્થા છે પ્રેડિક્ટિવ હોમિયોપેથી, ત્યાંથી સંચાલિત થયો હતો અને અત્યારે આખા ઇન્ડિયામાં 40 લોકેશન ઉપર થાય છે. એમાંથી આ સુરતમાં પણ થાય છે.
આ કેમ્પ રાખવાનો મુખ્ય ઉદ્દેશ શું? કેટલા વિઝિટર
કેમ્પ રાખવાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે જે મંદબુદ્ધિના બાળકો હોય, ખોડખાપણવાળા બાળકો હોય, જન્મથી જ બહેરા મૂંગા બાળકો હોય અને જેની અંદર બીજો કોઈ સ્કોપ હોતો નથી કે બીજી કોઈ પદ્ધતિમાં એની પ્રોપર ટ્રીટમેન્ટ અવેલેબલ નથી, તેને અમે સમજી વિચારી એની માનસિકતા, એની મધરની માનસિકતા, આ બધું જોઈ અને પછી એમને દવા આપીએ છીએ અને ઘણા સારા પરિણામ આવે છે. ઘણા બધા બાળકોની દ્રષ્ટિ જે જતી રહી હોય છે તે નથી ડેવલપ થઈ હોતી તે અવિકસિત અંગો પણ વિકસે છે અને એની અંદરથી ઘણો ઘણો લાભ થાય છે. અમે એમ નથી કહેતા કે એ બાળક 100% સારો થઈ જાય, પણ જેટલો બી સારો થાય, જે લેવલનો સારો થાય, તે એના મા બાપ માટે એ વસ્તુ બહુ અગત્યની હોય છે, કારણ કે એના મા બાપની લાઈફ જે ડિપેન્ડન્સીમાં જતી રહી હોય છે તેની અંદરથી થોડી ઇન્ડિપેન્ડન્ટ તરફ આવી શકે છે.
આનાથી બચવા માટે શું ધ્યાન રાખવું પડે?
આ તો જેનેટિક વસ્તુ છે ને સાહેબ, આનાથી બચવા માટે એવું કંઈ ધ્યાન રાખવાની જરૂર નથી હોતી. પણ આપણા શાસ્ત્રમાં નથી કીધું કે જ્યારે પ્રેગ્નન્સી હોય ત્યારે માતાનું માનસિક અને શારીરિક ધ્યાન આપવું? જનરલી આપણે શારીરિક ધ્યાન આપીએ છીએ કે બધું એમને સારું ખવડાવીએ, આરામ કરાવડાવીએ, એમને કોઈ શ્રમ ના આપીએ, પણ માનસિકતા જે વસ્તુ છે ને તે આની ઉપર ખાસ અસર કરી જતી હોય છે. એટલે ઘરનું વાતાવરણ બહુ સારું રાખવું અને એને કોઈ પણ જાતનું મેન્ટલ સ્ટ્રેસ ના પડે તેનું ધ્યાન રાખવું.
નમસ્કાર. તમે જો, ઉમિયાધામ પરિવાર ટ્રસ્ટ સહયોગથી હોપ ફોર હોપલેસ નિઃશુલ્ક હોમિયોપેથિક કેમ્પ છે આ, જ્યાં મંદબુદ્ધિના બાળકો માટે શારીરિક રીતે અલ્પવિકસિત, બહેરા, મૂંગા, આંધળા, ઓટિઝમ, મેન્ટલ રિટાર્ડ એટલે કે MR, Down syndrome, CP child જેવા બાળકોનો નિઃશુલ્ક ઉપચાર હોમિયોપેથિક પદ્ધતિથી કરવામાં આવે છે. આપણે પણ જાણીએ છીએ કે જો આપણા ઘરમાં કોઈ પણ બાળક ડાઉન સિન્ડ્રોમ કે મેન્ટલ રિટાર્ડ હોય તો એની કેટલી તકલીફો થતી હોય છે. એ તકલીફોની વારે આ ડૉક્ટરોની ટીમ આવી છે. આ ડૉક્ટરોની ટીમમાં 100થી પણ વધારે ડૉક્ટરો પ્લસ સુરતની આજુબાજુની હોમિયોપેથિક કોલેજના સ્ટુડન્ટો અહીંયા આવીને નિઃશુલ્ક ઉપચાર બાળકોને આપે છે. ખૂબ વંદનીય, સરાહનીય કાર્ય કરે છે. તો આ ટીમને મારા વંદન. મારી તરફથી કાંઈ પણ કામ, મારી તરફથી કોઈ પણ કાર્યની અથવા તો કોઈ પણ જગ્યાએ મારી જરૂરત હોય તો હું આ લોકોને શ્યોરલી હેલ્પ કરીશ.
મારું નામ ડૉક્ટર જીતેશ ચોસલિયા છે. હેપી gujarat અને એચઆરડીએફ ડૉક્ટર પ્રફુલ્લ વિજયકરના ગાઈડન્સના અંડરમાં અમારી સુરતની હોમિયોપેથિક ડૉક્ટરની 100 ડૉક્ટરની ટીમ દ્વારા છેલ્લા 12 વર્ષથી અહીંયા ઉમિયાધામ ખાતે દર 3 મહિને હોપ ફોર હોપલેસ કેમ્પ, જેમાં cerebral palsy, autism, CP child, Down syndrome, genetic મ્યુટેશનવાળા બાળકોને નિઃશુલ્ક હોમિયોપેથિક સારવાર આપવામાં આવે છે. જેમાં આજુબાજુની કોલેજમાંથી 200થી 250 ડૉક્ટરો પણ જોડાયેલા છે, જે સ્ટુડન્ટ છે, જે ઇન્ટર્નિસ્ટ છે. અને આ કેમ્પ છેલ્લા ઘણા વખતથી ચાલે છે અને આખા ગુજરાતમાં ઘણા બાળકોએ લાભ લીધો છે, જેમાં જે લોકોના ડેવલપમેન્ટ અને ઇન્ડિવિજ્યુઅલ તકલીફોમાં સુધારો થયેલો છે. અને આ કેમ્પ સમગ્ર ગુજરાતમાં સ્પ્રેડ થાય એવી મારી નમ્ર અપીલ છે.
Bureau report, S9 news, Surat.